મિત્રો, 2025નું નવું વર્ષ શરૂ થવા પહેલાં જો તમે ચોખા પર એક દીવો બળાવી દો તો નવું વર્ષ આવતા પહેલાં જ તમારા ઘરની ગરીબી દૂર થઈ જશે, અચાનક ધન લાભ થશે અને તમે નવું વર્ષ આવતાની સાથે જ કરોડપતિ બની શકો છો. જો તમે આવનારા વર્ષ 2025માં તમારા ઘરની ગરીબી દૂર કરવા માંગતા હો, નવા વર્ષ 2025માં આ ઉપાય તમારે માત્ર એકવાર કરવો છે અને આનું ફળ તમને એવું મળશે કે જેવું તમે ક્યારેય વિચાર્યું જ નહીં હોય. આ ઉપાય તમારા માટે ઘણો મહત્વનો સાબિત થવાનો છે. જો તમારા ઘરમાં કોઈકને લેણું હોય કે ધંધો સરખો ચાલતો ન હોય તો આ ઉપાય જરૂર કરવો જોઈએ, કારણ કે 2025નું નવું વર્ષ શરૂ થવા પહેલાં જો તમે તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રાખવા માંગતા હો તો આ ચોખાનો ઉપાય જરૂર કરજો. મિત્રો, ચોખાનો આ ઉપાય વાસ્તુમાં પણ જણાવાયું છે અને આ ઉપાય ખૂબ જ ખાસ માનવામાં આવે છે. નવા વર્ષે ઘરમાંથી બધું દૂષણ, નકારાત્મક ઉર્જા અને વાસ્તુદોષો દૂર કરવા માંગતા હો તો આ એક ઉપાય જરૂરથી કરવો જોઈએ. આ ઉપાય કરવાથી તમારું ઘર ધનથી ભરેલી રહેશે. નવા વર્ષની શરૂઆત તો થઈ ગઈ છે, પરંતુ 2025નો વર્ષ બહુ ખાસ છે. આટલું કરવા માટે તમારે એક ઉપાય જરૂર કરવો જોઈએ, જેથી તમારા ઘરની ગરીબી દૂર થઈ જવા જોઈએ. તો મિત્રો, આવનારું નવું વર્ષ છે, તમારી જિંદગીમાં ધન, સુખ અને સમૃદ્ધિની વરસાત આવે અને લક્ષ્મી માતાની કૃપા તમારા ઘરમાં રહે. જો મિત્રો, તમે ઈચ્છતા હો કે 2025નું નવું વર્ષ તમારા જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ લઈને આવે તો આ ઉપાય જરૂર અપનાવો. તેમજ લક્ષ્મી માતાની કૃપા તમારા ઘરની ઉપર હંમેશા માટે રહેશે અને લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં સ્થાયી થઈ જશે. તો મિત્રો, આ માટે તમે શું કરવું પડશે? તો મિત્રો, આ માટે તમારે એક ચોખાનો સરળ અને સૌથી આસાન ઉપાય કરવો પડશે, જેને કરીને તમે તમારી ગરીબી દૂર કરી શકશો. સાથે જ નવા વર્ષમાં તમે એવું જીવન જીવવા લાગશો જે તમે ક્યારેય વિચાર્યું નથી. આ ચોખાના માત્ર એક ઉપાયથી તમારા ઘરમાં જે પણ દોષ છે તે જળમૂળથી સમાપ્ત થઈ જશે અને ઘરની નકારાત્મકતા પણ દૂર થઈ જશે. ઉર્જા છે પણ એ દૂર થઈ જશે. મિત્રો, ચોખા પર એક ખાસ ઉપાય કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. આ ઉપાય તમે એકવાર કરી લેશો તો લક્ષ્મી માતા પ્રસન્ન થઈને તમને બંને હાથથી કૃપા આપશે. તો મિત્રો, આ બધું મેળવવા માટે તમારે ચોખા પર એક દીવો પ્રગટાવવો પડે છે. આ ઉપાય બહુ આસાન છે. જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો નવા વર્ષ 2025માં તમે ખૂબ જ ધનવાન બનશો, કારણ કે આ ઉપાય લક્ષ્મી માતાને જલ્દીથી પ્રસન્ન કરી શકે છે અને વિષ્ણુ ભગવાનની કૃપા પણ મળી શકે છે તથા ગણપતિ દાદાની કૃપાથી તમારા બધા કાર્યોની શરૂઆત સફળતાથી જ થાય છે. એટલે કે મિત્રો, તમે જે પણ નવું કામ શરૂ કરો છો, જેમ કે નવો ધંધો કે નવી નોકરી, તેમાં તમને ચોક્કસ સફળતા મળશે.
કારણ કે ચોખાનો ઉપાય બહુ ખાસ માનવામાં આવે છે. ચોખા તો બધા દેવી દેવતાઓનું અન્ન હોય છે અને તે સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ ચોખા તમારી કુંડળીમાં શુક્રને મજબૂત કરે છે અને લક્ષ્મી માતાને જલ્દી પ્રસન્ન કરી શકે છે. તો આ ચોખાના એક સરળ ઉપાયથી તમે રાતોરાત ધનવાન બની જશો. મિત્રો, આ જે અક્ષત છે, એટલે કે ચોખા, એ આપણા ધર્મમાં બહુ પવિત્ર માનવામાં આવે છે. કોઈપણ કામની શુભ શરૂઆત ત્યારે આપણે ચોખાનો ઉપયોગ કરીએ છીએ. તો જો તમે નવા વર્ષના આગમન સાથે આ ચોખાનો એક શુભ ઉપાય કરો છો, તો તમારા ઘરમાં ધનની આવકના બધા જ રસ્તા ખુલી જાય છે. આ ચોખાનો ઉપાય કરવાથી તમારા ઘરની ગરીબી સમાપ્ત થઈ જાય છે અને તમારી જાતનું ભાગ્ય પણ ચમકી ઉઠે છે. તો મિત્રો, આપણે આપણા ઘરમાં આ અપનાવો. કોઈપણ કાર્યની શરૂઆત કરીએ ત્યારે સૌપ્રથમ દીવો પ્રગટાવીએ છીએ. મિત્રો, આવતું નવું વર્ષ છે અને એ મંગળનું વર્ષ માનવામાં આવે છે. તો જે વસ્તુ તમને 2024માં નથી મળી તે 2025ના મંગળ વર્ષમાં મળશે. એમાં ભલે તમારી કોઈપણ મનોકામના હોય, નવું ઘર બનાવવું હોય, નવી ગાડી લેવી હોય અથવા તમારા ઘરમાં કોઈ માંગલિક પ્રસંગ હોય જે પૂરા ન થઈ શક્યા હોય, તો સાથીઓ, 2025ના મંગળ વર્ષમાં તમારા બધા કાર્યો સવળા પડી જશે અને તમારી બધી મનોકામના પૂરી થશે. આથી તમારે ચોખાનો આ એક ઉપાય જરૂર કરવો જોઈએ, લેવું જોઈએ. તો મિત્રો, આ ચોખા જે છે તેનું આપણા હિન્દુ ધર્મમાં બહુ જ ખાસ મહત્વ છે. ચોખા વગર લક્ષ્મી માતાની તથા દેવીઓ દેવતાઓની પૂજા અધૂરી માનવામાં આવે છે. આટલા માટે આપણે તેને ચોખા અર્પણ કરીએ છીએ. જો ભોગની વાત કરીએ તો સૌથી ઉત્તમ ભોગ ચોખાનો માનવામાં આવે છે. હવે તમારા જીવનના કષ્ટ, એટલે કે જે પણ દુઃખ દર્દ છે, તેમાંથી 2025માં તમને છુટકારો મળી જશે. જ્યારે તમે આ ચોખા અને દીવા સાથે ઉપાય કરી લેશો તો તમને એનું ફળ ચોક્કસ મળશે. તો આવો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે આ ચોખાનો નવા વર્ષમાં ઉપાય કેવી રીતે કરવો. એ માટે સૌપ્રથમ મિત્રો, તમારે એક મુઠ્ઠી ચોખા લેવા છે. સાથમાં એક દીવો પણ લેવો પડશે. દીવામાં શુદ્ધ દેશી ઘી, સરસવનું તેલ અથવા તલનું તેલ નાખી શકો છો. હવે તમારે તમારા ઘરના મંદિરમાં બેસવું છે. લક્ષ્મી માતાની મૂર્તિના સામે એક મુઠ્ઠી ચોખા મૂકી દેવા છે. જો તમારા મંદિરમાં લક્ષ્મી માતાની મૂર્તિ કે ફોટો ન હોય તો તમે તમારા મોબાઈલમાં લક્ષ્મી માતાનો ફોટો પણ રાખી શકો છો, મંદિરમાં મૂકી શકો છો. તો મિત્રો, હવે તમારે શું કરવું છે? સૌપ્રથમ જે જગ્યા પર એક મુઠ્ઠી ચોખા મૂકી છે ત્યાં દીવો મૂકવો છે. પછી લક્ષ્મી માતાની સામે આ દીવો પ્રગટાવવો છે અને સાથે આ મંત્રનો જાપ 11 વાર કરવો છે. આ મંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમઃ. દીવો પ્રગટાવી લીધા પછી આ મંત્રનો જાપ 11 વાર કરવો છે.
હવે લક્ષ્મી માતાને અને ભગવાન ગણેશને પ્રાર્થના કરવી છે કે મારા જીવનમાં જે પણ નિર્ધનતા છે, એટલે કે ગરીબી છે, તે દૂર થાય અને પૈસાની જે પણ સમસ્યા છે એને તમે સાફ દૂર કરી દેજો. આથી તમે મારા જીવનને સુખી બનાવી દેજો. જો એમાં કોઈ વસ્તુની કમી હોય, ધન, સુખ, સમૃદ્ધિમાં કમી હોય, તો તમે એ પૂરી કરી દેજો અને મને એવા આશીર્વાદ આપો કે હું કોઈ પણ કામ શરૂ કરું ત્યારે મને સફળતા મળે. તો મિત્રો, આ ઉપાય તમે નવા વર્ષ એટલે કે 2025ની શરૂઆત પછી કોઈ પણ દિવસે કરી શકો છો, જેથી તમને અવશ્ય લક્ષ્મી માતાની અને ગણપતિ દાદાની કૃપા મળશે. આ ઉપાય કર્યા પછી તમારા ઘરમાં ધન આવવાના બધા રસ્તા ખુલવા લાગશે. તો મિત્રો, નવા વર્ષમાં ઉપાય કરવા માટે બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને સોમવારના દિવસો સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ તમે આ ઉપાય કોઈપણ દિવસ કરી શકો છો. પરંતુ મિત્રો, તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું છે કે નવા વર્ષે એકાદશીના દિવસે આ ઉપાય નહીં કરવો, કેમ કે એકાદશીનો દિવસ ચોખાનો ઉપયોગ કરવો અશુભ માનવામાં આવે છે. એટલે એકાદશી સિવાયના કોઈપણ દિવસમાં તમારે આ ઉપાય કરી શકો છો અને લક્ષ્મી માતાની કૃપા મેળવી શકો છો. આ ઉપાય એટલો જાદુઈ છે કે જો તમે નવા વર્ષે આ ઉપાય કરી લેશો તો મિત્રો, તમે જોઈ શકો છો કે લક્ષ્મી માતાની કૃપા તમારા ઉપર કેવી રીતે વરસી રહી છે અને તમારા ભાગ્યમાં કેવી સફળતા આવવા લાગશે. આ ચોખા તમારી કુંડળીના શુક્રને મજબૂત બનાવશે, કારણ કે આ શુક્ર જ છે જે અમને વધુ ધન આપી શકે છે. એટલે જ્યારે તમે આ ઉપાય કરશો તો થોડા જ દિવસોમાં તમને તેનો લાભ મળવા લાગશે. દિવસો પસાર થતાં તમને લાગશે કે લક્ષ્મી માતા તમારી ઉપર બે હાથથી કૃપા વરસાવતી છે અને તમારા ઘરની ગરીબી ધીમે ધીમે દૂર થવા લાગશે, નકારાત્મક ઉર્જા જવા લાગશે. બસ મિત્રો, તમને સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરવો છે. જો દીવો આખો ગુજાઈ જાય છે તો તમે જે એક મુઠ્ઠી ચોખા રાખેલા છે તેને બીજા દિવસે તમારા ઘરના અગાસી ઉપર રાખી દેવા છે. નવા વર્ષ 2025માં આ ઉપાય તમારે માત્ર એકવાર કરવો છે અને આનું ફળ તમને એવું મળશે કે જેવું તમે ક્યારેય વિચાર્યું જ નહીં હોય. તો હવે આવો બીજા ઉપાય વિશે જાણીએ. એ ચોખા સાથે જ છે અને આ ઉપાય તમે નવા વર્ષમાં કરી શકો છો. જો તમારી ઘરમાં લક્ષ્મી માતાનો વાસ નથી અને ધન ટકતું નથી તો તમારે આ ઉપાય કરવો છે. સૌપ્રથમ એક મુઠ્ઠી ચોખા અને 1 રૂપિયાનો સિક્કો લો અને પછી એક કોળી લો. આ કોળી એવી વસ્તુ છે જે લક્ષ્મી માતાને ખૂબ જ પ્રિય છે અને જ્યાં પણ મંદિરોની વસ્તુઓ મળે છે ત્યાંથી આ કોળી મળશે.
એટલે કે એક મુઠ્ઠી ચોખા અને 1 રૂપિયાનો સિક્કો તૈયાર રાખો. સિક્કો અને એક કોડી તમારે ઉપાય કરવા માટે લેવી છે. પછી મિત્રો, આ બધું તમારી ઘરના મંદિરમાં મૂકી દેવું છે, જ્યાં લક્ષ્મી માતાનો ફોટો રાખેલો હોય એના સામે આ બધું મૂકી દેવું છે અને એક દેશી ઘીનો દીવો આ બધાની સામે પ્રગટાવવો છે. તો મિત્રો, આ દીવામાં તમને ગોળ વ્હાઈટ રાખીને દીવો પ્રગટાવવો છે, કારણ કે મિત્રો, આ ઉપાય અને આ દીવો લક્ષ્મી માતા અને વિષ્ણુ ભગવાનને અનુલક્ષીને છે. તેથી તમારે આ દીવામાં ગોળ વ્હાઈટ નાખીને પ્રગટાવવો છે. તો હવે મિત્રો, તમારે શું કરવું છે? સૌપ્રથમ જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે મિત્રો, આ વસ્તુઓને એમ જ રાખી દો. બીજા દિવસે આ બધી વસ્તુઓને લઈ જઈને એક પોટલી બનાવી લો. એટલે કે એક લાલ કપડામાં એક મુઠ્ઠી ચોખા, 1 રૂપિયાનો સિક્કો અને એક કોડી જે તમે ઉપાય માટે લીધી છે એ બધું લાલ કપડામાં મૂકીને પોટલી બનાવી લો. આ પોટલીને તમારે ધન રાખવાની તિજોરીમાં મૂકી દેવાની છે. એવું નથી કે આ લાલ પોટલી માત્ર તિજોરીમાં જ રાખવી છે, પરંતુ તમે જે પણ ડબ્બામાં, ખાનામાં અથવા કોઈપણ પેટીમાં જ્યાં પૈસા હોય ત્યાં પણ રાખી શકો છો. જો તમે રાખતા હોવ તો ત્યાં તમારે આ લાલ પોટ મૂકી દેવું છે. જો તમે 2025માં ઉપાય કરી લો તો તમે આ લાલ પોટલીનો ચમત્કાર એવી રીતે જોશો જે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. 2025માં ઉપાય કરી લો તો તમારી પાસે એટલો પૈસો આવશે જે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય, કારણ કે આ કોડી સમુદ્ર મંથનમાંથી જ ઉત્પન્ન થઈ છે અને ચોખા, જે લક્ષ્મી માતાની સાથે જ જોડાયેલી ખાસ વસ્તુ છે, તે 1 રૂપિયાનો સિક્કો છે જે ધનને ખૂબ જલ્દી વધારવાની શક્તિ ધરાવે છે. જો તમે આ ત્રણ વસ્તુને એકઠા કરીને ત્યાં રાખી દો તો ચોક્કસ તમારે ધન મળશે. મિત્રો, તમે લક્ષ્મી માતાની મૂર્તિ અથવા ફોટામાં જોયા હશે કે જેમણે હાથમાં કળશ રાખ્યો હોય છે, એમાંથી ધનનો વરસાદ થાય છે. એટલે આ ઉપાય માટે 1 રૂપિયાનો સિક્કો ખૂબ જ મહત્વનો છે. આ એક નાનો ઉપાય છે, પરંતુ બહુ જ ચમત્કારિક છે. તેથી મિત્રો, 2025ની શરૂઆતમાં આ ઉપાય જરૂર કરીને જુઓ. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવી શકીએ.